નમસ્કાર Mumbai કરો, નમસ્કાર નમસ્કાર. આવી ગઈ છે તમારી ચાહીતી આરજે રંગેલી રૂપા. અરે નવી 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 વાતો લઈને તમારો કાર્યક્રમ યાદો ને લઈને ninety one point five Red F M પર. તો ચાલો એક કપ ગરમ ચા લઈને બેસી જાઓ અને સાંભળો મારી વાર્તા. હા, આજે તો મારા દિલની વાત હું તમને કહેવાની છું, પહેલી વાર એકદમ દિલથી. તો સાંભળો, આ જમીનનો ટુકડો, આ ઇમારત, અરે તમારે માટે તો ખાલી એક હવેલી છે, પણ મારે માટે મારે માટે વખતનો એક કોઠો છે, જ્યાં હરેક દિવાલ ઉપર એક વાર્તા લખેલી છે અને હરેક ઝરૂખામાં એક રાઝ છુપાયેલું છે. હરેક ઈંટો ઉપર અમારું નામ બધાનું લખેલું છે. તો હા, મારા પૂર્વજોની હવેલી જે આજે નીલામ થઈ રહી છે, પણ એનું કારણ શું? અરે તો સાંભળો, અમારું એક મોટું ફેમિલી, જોઈન્ટ ફેમિલી હતું. મારા પિતાજી ને બે કાકાઓ, અમે બધા હસી ખુશી મજા મજામાં બહુ સરસ રીતે રહેતા હતા. પણ કદાચ મને લાગે છે કે કોઈની નજર લાગી ગઈ અમારા ફેમિલી ઉપર, અને અમારા વચ્ચેના કાકાને જુગાર અને જુગાર અને આ પત્તાની લત લાગી ગઈ. એ વધતી ગઈ વધતી ગઈ અને દેવું બી વધતું ગયું. મારા પિતાજી મોટા હતા એટલે એ બધું દેવું એમને ચૂકવી તો દીધું, પણ તોય હજુ બી બાકી હતું કે આજે આ હવેલીનું લીલામ થઈ જશે. પણ મારી યાદો, મારા અતીત મને હજુ આ હવેલીમાં લઈ જાય છે, જ્યારે પહેલી વાર મારી મા મને આ એના બે હાથમાં લઈને આ આંગણમાં, આ ચોખટ ઉપર મને બેસાડી હતી. અને ધીરે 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 હું મોટી થઈ. આ આંગણમાં જ્યારે પહેલી વાર મારી કાકીએ મારી ચોટલી બાંધીને ત્યારે મને કહે છે, ઓ બેટા, હવે જીવી લે તારી જિંદગી અહીંયા, થોડા દિવસ પછી તો તું મોટી થઈને સાસરે જતી રહેશે. અને ખરેખર મારી ડોલી પણ અહીંથી જ ઉઠી હતી. અને આ બધા અવાજો મને હજુ બી મારા કાનમાં ગુંજે છે. અમે જે રમતો રમતા હતા, એ મનીષા મનીષા ચલ ચલ બહાર નીકળ, આઉટ આઉટ, ઓ વિજય બહુ જ ચીટિંગ કરે છે, માને ફરિયાદ કરી દઈશ, હજુ બી મારા કાનમાં ગુંજી રહ્યા છે. તમે કહેશો થોડો આ સંબંધો ધીરે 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 કમજોર પડતા ગયા અને કિસ્મત, કાયદો અને જરૂરત, આ ત્રણેય વસ્તુઓએ તય કરી લીધું કે આ હવેલી હવે લીલામ થઈ જશે, કોઈની થઈ જશે, આ ચાવી ચાવી કોઈની બીજાની થઈ જશે.
હું આરજે તો બની, પણ મને બનવું નહોતું, મારે બનવું પડ્યું. અને એ મને હજુ બી એવું લાગે છે કે મારા પરિવારનું જોતા જોતા આ હવેલીને બચાવી શકીશ? ના ના ના, મને નથી લાગતું કે હું બચાવી શકીશ, પણ આ બધી યાદો લઈને હું જ્યાંય બી જઈશ ત્યાં આ યાદોને લઈને જઈશ. તો શ્રોતાઓ, તમે કોઈ દિવસ તમારી કોઈ અમૂલ્ય વસ્તુ ખોવાનો ખોયા છો? તમે કેવી રીતે કોપઅપ કર્યું એ પ્લીઝ તમને તમારી સ્ટોરીઝ મારા સોશિયલ હેન્ડલ ઉપર જરૂરથી લખીને મોકલાવજો. તો ચાલો, તમારી રજા લઉં છું અને thank you tune in કરવાને માટે. અને કાલે ટ્યુન ઇન કરવાનું નહીં ભૂલી જતા, કારણ કે આ રંગીલી રૂપા તમારે માટે ninety one point five Red F M પર નવી નવી વાર્તાઓ લઈને હાજર થઈ જશે.